અયોધ્યા એ મેરે પ્યારે રામ.
દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના રાતડીયા ગામમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય વિશાળ સંખ્યામાં અગિયાર કુંડી યજ્ઞ કરવામાં આવ્યો. દેવગઢ બારિયા તાલુકાના રાતડીયા ગામમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અગિયાર કુંડી યજ્ઞ કરવામાં આવ્યો, જેમાં ગામના મિત્ર મંડળ મળી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આમંત્રણને માન આપી દેવગઢ બારિયાના ધારાસભ્ય અને સરકારશ્રીના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબના સુપુત્ર કિરણભાઈ ખાબડ સાહેબ હાજર રહ્યા હતા અને ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા વિશે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે જ્યારે દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર મોદી સાહેબે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ અને બાવીસ તારીખ નક્કી કરી ત્યારથી જ ગુજરાત રાજ્ય તેમજ ભારત દેશ અને પૂરા વિશ્વમાં એમ થઈ રહ્યું કે અમારો રામ આજે ગર્ભગૃહમાં એટલે કે મંદિરમાં સ્થાન લઈ દેશ દુનિયાને આશીર્વાદરૂપ તેમજ તમામ કણ કણમાં રહી સર્વને સુખ અને સમૃદ્ધિ સદા સમન્વય રહે તે હેતુથી પ્રસંગને અનુરૂપ ખૂબ મોટી સંખ્યામાં શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં કિરણભાઈ ખાબડ હાજર રહી હનુમાન દાદાના મંદિરે દાદાની આરતી કરી આશીર્વાદ મેળવ્યા. ગામના કાર્યકરો સાથે બેસી ભોજન પણ સાથે લીધું. ખૂબ જ ધામધૂમથી કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. ભજન કલાકારો અવનવા ભજનો સંભળાવી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આમ ગામના મિત્ર મંડળ સહિત ધર્મેશભાઈ સવાયા બધાનો આભાર માની અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો. રિપોર્ટર દલપતસિંહ મોહનિયા સાથે જસવંતસિંહ ડી ડાયરા, દેવગઢ બારિયા.